જામનગરના જામજોધપુરમાં ધોધમાર વરસાદ. સતત બીજા દિવસે જામજોધપુરમાં વરસાદ વરસ્યો છે. સ્ટેશન રોડ, આઝાદ ચોક સહિતના વિસ્તારોમાં વરસાદ. જામવાડી, બાલવા, આંબરડી સહિતના ગામોમાં વરસાદ નોંધાયો છે. જામનગરનું જામજોધપુર, જ્યાં આજે વરસાદ વરસ્યો. લાંબા વિરામ બાદ વરસાદના આગમનથી સ્થાનિકોને ગરમીમાંથી રાહત મળી, પરંતુ ક્યાંક વરસાદને કારણે પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે, તો વાહન ચાલકો પણ અટવાયા હતા. સતત બીજા દિવસે જામજોધપુરમાં વરસાદ વરસ્યો છે અને હજુ પણ આવનારા સમયમાં ભારે વરસાદ વરસશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. હવામાન વિભાગની આગાહીની વચ્ચે જામજોધપુરમાં સતત બીજા દિવસે વરસાદી માહોલ. સ્ટેશન રોડ, આઝાદ ચોક સહિતના વિસ્તારમાં વરસાદ વરસ્યો છે, તો જામવાડી, બાલવા, આંબરડી સહિતના ગામોમાં પણ વરસાદ નોંધાયો છે. જામનગરના જામજોધપુરમાં ધોધમાર વરસાદ. સતત બીજા દિવસે જામજોધપુરમાં વરસાદ વરસ્યો છે. સ્ટેશન રોડ, આઝાદ ચોક સહિતના વિસ્તારોમાં વરસાદ. જામવાડી, બાલવા, આંબરડી સહિતના ગામોમાં વરસાદ નોંધાયો છે.